વિભાગની આગાહીને પગલે આગામી ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યભરમાં આકાશી આફતનું સંકટ ઊભું થયું છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં પણ આગામી ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ આગાહીને ધ્યાને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લામાં વધુ વરસાદના સમયે કોઈપણ પ્રકારની અગવડ ના પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને ટીમ બનાસ કોઈક પણ પરિસ્થિતિને પહોંચી વળવા ખડી પગે તૈનાત છે. ભારે વરસાદની સ્થિતિમાં લોકોની બચાવ, રાહત કામગીરી અને મુશ્કેલીમાં મુકાયેલા અસરગ્રસ્તોની મદદ માટે તંત્ર સજ્જ છે. ભારે વરસાદની આગાહીના પગલે જિલ્લામાં વરસાદી સમય દરમિયાન જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ચોવીસ કલાક કર્મચારીઓને હાજર રહી કોઈ પણ પ્રકારની આપત્તિ સમયે તાત્કાલિક કાર્યવાહી કરવા માટેના સૂચનાઓ કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શનમાં વધુ વરસાદના સમયે નુકસાન ન થાય તે બાબતે તકેદારી રાખવા સૂચન કરવામાં આવે છે, તેમજ નજીકના કંટ્રોલ રૂમમાં જાણ કરવા અપીલ કરાઈ છે.